મારું નામ હાળા ભરતસિંહ પોપટવા પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન સફેદ ડુંગળીની અંદર મહુવાની અંદર આ છેલ્લા બે ત્રણ મહિનાથી વારે વારે ભાવનો ઘટાડો ગમે ત્યાંથી આ ડિએડેશનવાળા ખેડૂતોને છેતરવા માટે કરતાં એના લાંબા સમયથી આંદોલન હાલ એના ભાગરૂપે આજે પણ અમે મહુવા માર્કેટિંગ યાર્ડમાં દેવળિયા ગયા અને ખેડૂતો અને ઘણા બધા આગેવાનો ત્યાં ખેડૂત આગેવાનો ભેગા થયા પણ આજે જે વરસાદની આગાહી હતી માવઠો પડવાની એના હિસાબે અમે યાર્ડમાં કોઈ બંધ રાખવો કે હરાજી બંધ કરાવી કે ખેડૂતોના ટોળા ભેગા કરી અને ક્યાંય વિક્ષેપ કરવો એવું નથી કર્યું કારણ કે ખેડૂતોની ડુંગળી આગામી દિવસોમાં ફલળવાની પણ ભીતી કરી માવઠો થાય તો એટલે હરાજી અમે શરૂ રાખીએ પણ આજે અમારી સિદ્ધિ રજૂઆત હતી અને અમે અત્યારે ડેપ્યુટી કલેક્ટર સાહેબ મહવા મામલતદાર સાહેબને રૂબરૂ લાંબી ચર્ચા કરી કે આ ડિએડેશન વાળા થઈ એ ખેડૂતોને ક્ષેત્ર છે આના ઉપર તમારે મધ્યસ્થી કરી અને ધ્યાન દોરવું એવી જ રીતેથી અમે માનની ધારાસભ્ય શ્રી શિવાભાઈ ગોહિલની સાથે પણ લાંબી ચર્ચા કરી અને ટીડીઓ અને અત્યારે અહીંયા મોહવા માર્કેટિંગ યાર્ડમાં માર્કેટિંગ યાર્ડના ચેરમેન આરે પણ લાંબી ચર્ચા કરી કે આ ડીઆઈડેશનવાળા જ ખેડૂતોને છેતરે છે આ ડીઆઈડેશનવાળા જો મોવાના ધારે તો ખેડૂતોને એક મણના ત્રણસો રૂપિયા ભાવ આપી શકે એમ છે અગાઉ પણ પંદર તારીખે આપણે નક્કી કર્યું હતું એનો ડીઆઈડેશનવાળાએ ભંગ કર્યો એટલે આજે અમે આયોજન આપ્યું છે એમાં એકસોને સિત્તેર ડીઆઈડેશનવાળા જે છે એ મોટાભાગના જે પાણી એનું કેમિકલવાળું કાઢવાનું હોય એ ખોટી રીતેથી અને જમીનમાં ખોટી રીતેથી ઠલવે છે એટલે એ બિનકાયદેસર છે એનાથી પર્યાવરણને નુકસાન થાય એટલે પોલ્યુશન વિભાગ અઠવાડિયાની અંદર તપાસ કરી અને એ તમામ ઉપર કાર્યવાહી કરે એવી રીતે કે તમામ બીઆઈડેસનવાળા છે એ શ્રમજીવીઓને જે મજૂરી કરાવે છે એમાં ક્યાંક ને ક્યાંક જબરો ઘોટાળો હાલે છે અને આઠ કલાકના બદલે ચૌદથી સોળ કલાક કામ કરાવે છે અને મજૂરી અરજી આપે છે એટલે એમાં પણ શ્રમ રોજગાર વિભાગ અને લગભગ વાળામાં અમને જાણવા મળ્યું છે કે ફાયર સેફ્ટીના એ સાધનો બહુ ગમી છે એટલે ફાયર વિભાગ પણ એમાં તપાસ કરી અને એને ડીએડિશન બંધ કરાવે અને જો રાજકોટવાળી થાય તો શું થાય એવી જ રીતેથી લગભગ પચાસથી વધારે વાળા બાર મહિને દસથી વીસ કરોડ રૂપિયા સરકારના કર ચોરીના ક્યાંક ને ક્યાંક ચાવ કરી દે છે અને બાકીના જે ડીઆઈડેશનવાળા છે એ પણ બેથી પાંચ કરોડ રૂપિયા સરકારના કરચોરી કરે છે એટલે આનો બધાનો ઉકેલ જો અઠવાડિયાની અંદર નહીં આવે તો અમે ખુદ પછી હવે પણ ડિહેડ્રેસન આમે ખેડૂત રેડ કરી અને આ ડિહાઈડ્રેસનવાળાને ભાન થાય કારણ કે એ જો ખેડૂતોનું ખેડૂતો આગેવાનોનું ન માનતા હોય અને એને ભાવ આપવા પડતા વિદેશને સસ્તી ડુંગળી સસ્તી પત્રી આપી અને અહીંથી સસ્તી ખેડૂતોને લઈ લેવી અને વિદેશમાં પછી મોંઘી વેચવી આવા ગોરખ ધંધા જો ક્યાંક કરતા છે તો એ બધું પકડાઈ જાય અઠવાડિયાની અંદર જો કં સમાનતા થઈ જાય ખેડૂતોને ત્રણસો રૂપિયાનો ભાવ મળો અને આજ અમારા સરકારની સીધી રજૂઆત છે કે હવે સરકાર વહેલી તકે એક કિલે દસ રૂપિયા ડુંગળીની સહાય ખેડૂતોને આપે તો જ ખેડૂતો બચી શકે એમ છે નહીતર આ સરકાર છે એ ખેડૂતોને કાંઈ ન આપે તો